છોટાઉદેપુરની જીવાદોરી સમાન સુખી જળાશય યોજનાનું હાલ નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. સુખી ડેમના ઝીરો લેવલથી જમણા કાંઠાની કેનાલ અંદાજે આડત્રીસ કિલોમીટર જેટલી લાંબી છે, જેનું સિત્તેર કરોડના ખર્ચે નવીનીકરણ કરવાની કામગીરી ચાલી રહી છે. પ્રથમ વરસાદ આવ્યો ત્યારે જ બોડેલા તાલુકાના જાબમુળિયાળી ગામ ખાતે કેનાલમાં તિરાડો અને ગાબડા પડ્યા હોવાનું સામે આવ્યું, જે બાબતે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પ્રતિક્રિયા આપી અને કહ્યું કે અધિકારીઓની ટીમ મોકલીને ચકાસણી કરવામાં આવી છે. કામગીરીમાં કોઈ કચાશ દેખાશે તો કાર્યવાહી કરવામાં આવશે.
એની મેં જાતે ગુણવત્તા નિયમન વાળાના મારા અધિકારીની ટીમ મોકલી છે, એમણે ચકાસણી કરી લીધી છે. બિલકુલ ક્યાંય એમાં કચાશ દેખાશે તો જે અધિકારી જવાબદાર હશે એમને ક્યાંય કચાશ છોડશું નહીં. એની ટીમ બે દિવસ પહેલા મુલાકાત લઈ લીધી છે અને ફરી એવું ક્યાંય લાગશે તો હવે આવતા દિવસોમાં પણ જે અધિકારીઓની જવાબદારી સોંપાણી છે, સોંપાશે, એમાં કોઈ જગ્યાએ અમે રાજ્ય સરકાર તરફથી ગુણવત્તામાં ક્યાંય બાંધછોડ કરવાની નથી. જે જવાબદાર હશે એને અમારે કાયદાકીય રીતે મર્યાદાઓમાં પગલાં લેવાના છે.